પારડીના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલય ખાતે વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં એડવોકેટ નિલેશ ભંડારીએ માર્ગદર્શન આપ્યું. પારડી તાલુકાના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલય ખાતે વ્યક્તિ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને બાર જેટલા શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વ્યક્તિ વિશેષ તરીકે પારડીના સફળ અને ખ્યાતનામ વકીલ નિલેશ ભંડારી તથા શાળાના managing director Harshad Patel, campus director Manoj Patel, વડીલ રેવા કાકા, આચાર્ય જનક પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નિલેશ ભંડારીએ બાળકો સમક્ષ પોતાના જીવનમાં આવેલ ઉતાર ચઢાવ, પોતાના જીવનનો સંઘર્ષ અને હતાશ થયા વગર કેવી રીતે આ સંઘર્ષનો સામનો કરવો એ બાબતો રજૂ કરી હતી. આજે તેઓએ સમાજમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. એમને બાળકોને જણાવ્યું કે આજના આ સફળ જીવનમાં એમના માતા પિતા તથા તેમના શિક્ષકો રામસિંહ સર, માનસિંહ સર અને ફતેહસિંહ સાહેબનો મહત્વનો ફાળો છે, જેના થકી જ આજે આ ઊંચાઈ પર છે. બાળકોને એમના સંઘર્ષભર્યા જીવનમાંથી ઘણું બધું શીખવા મળ્યું. બાળકો અભ્યાસની સાથે સાથે જીવનમાં આવનાર ઉતાર ચઢાવ સામે કેવી રીતે ટકી શકે એ માટે આવા કાર્યક્રમો શાળામાં કરવામાં આવે છે, જેની શરૂઆત શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ દ્વારા કરવામાં આવી છે.
વંદે. સૌને નમસ્કાર. આજની શાળાની અંદર વ્યક્તિ વિશેષ કાર્યક્રમની અંદર અશ્વમેઘના સંચાલકો તરફથી જે મને આમંત્રિત કરવામાં આવ્યા છે તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને આજના કાર્યક્રમમાં આપણા મેનેજિંગ ડિરેક્ટર એવા હર્ષદભાઈ.
શાળાને ટકાવી રાખનારા અને ઉન્નતિ તરફ લઈ જનારા શિક્ષક મિત્રો અને શાળાના તોફાની બાળકો, વ્યક્તિ વિશેષ પરિચય નામનો કાર્યક્રમ વિદ્યાર્થીઓને
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.